કોરોનાની વેક્સિન વચ્ચે હાલ અઢાર વર્ષથી વધુના યુવાનોને પણ વેક્સિન આપવાની શરૂઆત કરાઈ છે. ત્યારે વેક્સિન લીધાના ત્રણ મહિના સુધી રક્તદાન કરી શકાય તેમ ન હોય, જેને લઈને સુરતમાં વિવિધ સંસ્થાઓ દ્વારા રક્તદાન કેમ્પનું ભવ્ય આયોજન ખાસ કરીને રવિવાર કરાય છે. તો સુરતના વેડરો ધ્રુવતારક સોસાયટી સામેના રામકૃપા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં તેઓએ શું કહ્યું તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, હાલ સુરત શહેર, રાજ્ય, દેશ અને દુનિયાભરની અંદર કોરોનાએ હાહાકાર મચાવી દીધો છે. ત્યારે ખાસ કરીને રક્તની ખૂબ જ અછત છે, જેને કારણે અવારનવાર દરેક રક્તદાન કેન્દ્રો ન્યૂઝ મીડિયા માધ્યમ અને ખાસ કરીને પેપરના માધ્યમથી તેઓ જાહેરાત આપી રહ્યા છે કે સ્વૈચ્છિક રીતે રક્તદાન કરો. ત્યારે આપણે કતારગામ, ખાસ કરીને વેડ રોડ પરના ધ્રુવતારક સોસાયટી સામે આવેલા રામકૃપા સેન્ટરની અંદર છીએ અને અહીંયા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકો વહેલી સવારથી જ રક્તદાન કરવા માટે ઉપસ્થિત થયા છે, પોતાના મહામૂલ્ય રક્તદાન કરી રહ્યા છે. આવો જે અન્ય જે આ સંસ્થા સાથે જોડાયેલા ભાઈ છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
જતીન આસોદરિયા.
હા જતીનભાઈ, શું આ આ સંસ્થાનું નામ છે?
શ્રી રામકૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત માતૃશ્રી રાકરબેન ભીખાભાઈ આસોદરિયા રાહત દર હેલ્થ સેન્ટર.
હા હા આજે રક્તદાન કરવાનો હેતુ શું છે? આજે અચાનક જ
રક્તદાન એટલા માટે યોજવામાં આવ્યું છે આ વખતે કે કોરોના ચાલી રહ્યો છે મહામારી, અને એની અંદર રક્તની જે અછત સર્જાય છે, જેની અંદર પ્લાઝમા, જે કોરોના દર્દી હોય છે એને પ્લાઝમાની જરૂર પડતી હોય છે, તો રક્તદાન કરીએ તો એમાંથી રક્તમાંથી એ લોકો પ્લાઝમા છૂટા પાડી એન્ટીબોડી બનતી હોય છે, જેને કોવિડમાંથી સાજા થઈ ગયા હોય એમને, તો એમને પેશન્ટને કામ લાગી શકે એટલા માટે.
અવારનવાર આવી રીતે અહીંયા રક્તદાન થાય છે.
હા, રક્તદાન કેન્દ્ર તો અહીંયા આપણે ત્યાં પણ લઈ જઈએ છીએ પેશન્ટોને અને અહીંયા પણ આપણે રક્તદાન કેમ્પ યોજીએ છીએ.
અચ્છા, આજે કેટલી બોટલ એકત્રિત થવાનું આપને?
હા, પચાસથી વધુ
પચાસથી વધુ. આજે દર રવિવાર આપ કરો છો?
અને અમુક અમુક સમયે યોજતા રહીએ છીએ.
આ સિવાય બીજું તમે સેવાનું શું કાર્ય કરો છો?
સેવાનું અમારું રાહત દર અહીંયા હેલ્થ સેન્ટર ચાલે છે. રાહત દરની દાંતની સારવાર, ફિઝિયોથેરાપી અને હોમિયોપેથીની સારવાર અપાય છે અને સત્તર વર્ષથી નાની બાળકીને હોમિયોપેથી સારવાર ફ્રી આપીએ છીએ.
ઓકે મિત્રો, આ સંસ્થા સાથે જોડાયેલા ભાઈ કહી રહ્યા હતા કે દર રવિવાર આવી રીતે રક્તદાન કેમ્પ, કારણ કે પ્લાઝમાની ખાસ જરૂર હોય છે. શ્રી રામકૃપા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા. અન્ય એક ભાઈ છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
ગૌરવ લખાણી છે.
ગૌરવભાઈ, શું કહેવું છે આજના રક્તદાન કેમ્પ નિમિત્તે?
આ મહામારી દરમિયાન જે રક્તની લોકોને અછત પડે છે ને, જેને કારણે લોકોને પૂરતા પ્રમાણમાં રક્ત નથી મળતું ટાઈમસર, તો આ એના માટે આપણે ખાસ કરીને આ કાર્યક્રમ આપણે યોજ્યો છે.
કેટલા વાગ્યાથી સવારે ચાલુ થયું છે?
આ રક્તદાન આપણે નવ વાગ્યાથી.
અચ્છા, અત્યાર સુધીમાં કેટલા વ્યક્તિએ રક્તદાન કર્યું છે?
અત્યાર સુધીમાં ટોટલ પાંચ વ્યક્તિએ કરેલું છે.
અચ્છા, તમે રક્તદાન કર્યું છે?
હજી નથી કર્યું, બધાને કમ્પ્લીટ થઈ જાય પછી.
હા હા, Okay okay. મિત્રો, અત્યારે રક્તદાનની ખાસ તાતી જરૂર છે. સુરત શહેરની અંદર કોરોના હાલ ખૂબ જ આગળ વધી રહ્યો છે અને રક્તદાનમાંથી જે પ્લાઝમા બની રહ્યો છે, જેને કારણે અહીંયા આ સેવાભાવી જે લોકો છે પોતાના મહામૂલ્ય રક્તનું દાન કરી રહ્યા છે. જી, આપનું નામ?
આયુષ વેકરિયા.
આયુષભાઈ, આ શેના માટે આવ્યા છો આપ?
જો કે અહીંયા તો હું ફર્સ્ટ ટાઈમ આવ્યો છું રક્તદાન માટે, પણ મને એક એવો વિચાર આવ્યો હતો સોશિયલ માધ્યમથી કે રક્તની અછત સર્જાય છે અત્યારે મહામારીના સમયમાં, તો મને એક વિચાર આવ્યો કે હું ફર્સ્ટ ટાઈમ કરું રક્તદાન. તો મારા ફ્રેન્ડનું છે, તો હું અહીંયા રક્તદાન માટે આવેલો છું. મેં ફર્સ્ટ ટાઈમ કરેલું છે.
તમે રક્તદાન થઈ ગયું તમારું?
હા, રક્તદાન મેં સૌ પ્રથમ પહેલાં જ મેં કરેલું છે.
અચ્છા, કાંઈ તમે તબિયતમાં કાંઈ આમ?
ને તબિયતમાં કાંઈ નહીં, કોઈ તકલીફ નથી.
એટલે રક્તદાન કરવું જ જોઈએ.
રક્તદાન કરવું જ જોઈએ અને કરતા જ રહેવું જોઈએ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી સમજીને કરવું જોઈએ.
અહીંથી જણાવવામાં આવ્યું કેટલા સમયે રક્તદાન કરવું જોઈએ? બે થી ત્રણ મહિના એનો કઈ સમય હોય છે?
બેથી ચાર મહિને કરવું.
Okay okay. મિત્રો, રક્તદાન ખરેખર અવશ્ય કરવું જ જોઈએ, કારણ કે રક્તની ખાસ અછત છે અને આપણા શરીરની અંદર જે જે એની અંદર રક્ત બનતું જ હોય છે, માટે રક્તદાન કરો તો ત્રણ મહિનાના ગાળાની અંદર રક્તદાન કરી શકો છો. ખાસ કરીને અહીંયા પચાસથી સાઠ બોટલ રક્ત અનુમાન થઈ રહ્યું છે. ખરેખર રામકૃષ્ણ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ છે તેને અમે G twenty four news સલામ કરે છે, કારણ કે તેઓ સેવા ભાવના ઉજાગર કરી રહ્યા છે અને ખાસ કરીને રવિવાર એટલે સેવા ભાવનાનો દિવસ. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.